બીજી તરફ ડભોઈ નગરપાલિકાની દબાણ શાખાએ સપાટો બોલાવતા વેપારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડભોઈ નગરમાં મુખ્ય રોડ પર આવેલા દુકાન માલિકો દ્વારા અવારનવાર જાણ કરવા છતાં દુકાનની બહાર અડચણરૂપ માલ ગોઠવવામાં આવતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. હાલ થોડા દિવસો પહેલા જ ડભોઈમાં રસ્તા પહોળા થાય તે હેતુથી પાલિકા દ્વારા ફૂટપાથ તોડી રસ્તા પહોળા કરવામાં આવ્યા હતા. છતાં અમુક વેપારીઓ પોતાની દુકાન બહાર ખૂબ જ મોટા પ્રમાણમાં લટકણિયા તેમજ પથારા લગાવે છે, જેના કારણે રસ્તા પર દબાણ થાય છે. છેવટે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેને ભાગરૂપે આજરોજ પાલિકાની દબાણ શાખા દ્વારા ડભોઈના મુખ્ય બજારોમાં સપાટો બોલાવતા દબાણ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપરના દબાણ હટાવવાની ઝુંબેશ રૂપે છીપવાડ બજારથી ટાવર ચોક તરફના દબાણ જે રોડની ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરે છે તે દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. એ રસ્તામાં આવતા જે લોકો બહાર લટકણ કાઢે છે, બહાર કેબિનો મૂકે છે કે જેના કારણે થઈને છે ને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એવા રસ્તામાં આવતા તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે.